જય સ્વામિનારાયણ. કાનાને બનાના ધરાયું છે સમારી. જય સ્વામિનારાયણ. પછી શું કરો છો? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. અયાંશ, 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 ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
બોલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
શું કરો છો? હા.
શું ગયા?
બીજલ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. શું કરો છો બેટા? બોલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. શું રમે છે તું?
કે મારો લંચ ટાઈમ થઈ ગયો છે.
હવે લંચ કરશે.
જીએસ નો લંચ ટાઈમ થઈ ગયો છે.
અરે વાહ, તો શું જમે છે બેટા? જો અમાર રોતડી જો, ખાતા બહુ જોર આવે છે ને તે રોવાનું ચાલુ કરી દેશે. તા શું કરો છો ભૂમિ? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
જય ગોગા મહારાજ. જો ભાખરી બનાવે છે નીરવ માટે, ખીચડી વઘારી બીજલે.
અને ચા.
ચા બનાવ્યો જો.
નીરવનો લંચ ટાઈમમાં બ્રેકફાસ્ટ કરે છે.
મોડું જાય એટલે સ્ટોરે એ દિવસે.
કોઈક બેને કોમેન્ટ મારી હતી કે ભાખરીનો લોટ, અમે કોઈ ભાખરીનો લોટ યુઝ નહીં કરતા. અમે દરેલા લોટની વધારે મોઈન નાખીને આવી ભાખરી કરવાની અને એક બીજી છે જે સોજી અને દરેલો બે ભેગો કરી મોઈન નાખીને એવી રીતે ભાખરી.
દરેલાની જ ભાખરી બનાવે.
લોટ તો અહીંયા બોગસ જ આવે ભાખરીના, એટલે અમે લાવતા જ નહીં.
લાવતા નથી, મજા નહીં આવતી એ ભાખરી.
એટલે હા.
પાછી સોન થાય છે. અને આ વ્હાઈટ થાય જો.
પ્યોર ઘઉંની જ છે. પણ અમે આવી રીતે બનાવીએ, મોણ વધારે અને ધીમા તાપે દબાઈને કરવાની.
દબાઈને. જો આવી રીતે દબાઈને કરે છે ભૂમિ. જો.
એકદમ ધીમા તાપે જ બનાવવાની, એટલે કમ્પ્લીટ થાય. જોઈ લો ભાખરી.
અને લોટ બોલાય બતાવું, આવી રીતે લોટ બાંધવાનો.
આ લોટ જુઓ. આટલો મોણ હોય ને આટલો.
જો આટલું મોણ છે, જોઈ લો ભાખરી.
લોટમાં આટલો મોણ હોય ને આવો. એવી રીતે ભાખરીનો લોટ બાંધવાનો.
એટલે ભાખરી મસ્ત થાય, દબાઈને મસ્ત થાય, સરસ.
અને જો તમને ઇન્ડિયા જેવી ગગરા લોટની જોઈતી હોય તો એમાં થોડી, આમાં થોડી સોજી નાખી દેવાની.
એટલે મસ્ત થશે.
એટલે મસ્ત થશે.
મોણ તો પણ આવે છે એમાં.
હા, મોણ તો આવે છે, બધામાં આવે મોણ તો. જો આવી રીતે એકદમ ધીમા તાપે જ ચડવવાનું, બહુ ફૂલ ગેસ નહીં રાખવાનો, નહીં તો ચરેડો પડે.
ચરેડો પડી થારી છે ને. ઓકે.
ગરમી લાગે છે આજે.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. ચલો હવે જમી લેસી બધા, પછી મળીએ. હાલ જમી રહ્યા હવે ભાખરી ને ગોળ ને લીલો મરચો ને બધું. હવે નીરવ જમશે, જોઈએ શું કરે છે નીરવ. શું કરે છે નીરવ?
ભાખરી, ખીચડી, મરચો ખાઈએ. ચા.
જોઈ લો.
બપોરનું જમવાનું.
પતી ગયું બપોરનું જમવાનું, હવે સીધું સાંજે જમશે હવે નીરવ. ચા અને ભાખરી, ખીચડી, મરચા.
મરચો.
બીજી લેવી તાર ખીચડી ને એવું? બસ પતી ગયું. અલે અયાંશ, બબલી શું કરે છે? અયાંશ શું કરે છે? જો મામીન ભાણો બે જોઈ લો. અલે શું કરે છે?
તો ગાઈસ, નહીં ધોઈને રેડી થઈ ગયા. કાલનો થાક હતો એટલે આજ તો ઉઠ્યા મોડા થોડા. નહીં ધોઈને રેડી થઈ ગયા. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. ગાઈસ, આ તો વન્ડરફુલ ડે છે આઉટસાઇડ. જોઈ લો, અમાર તો ઇન્ડિયા વાળી હોય, દોરીઓ બોરીઓ બોધીને કપડો બપડો હુકવી આવી. તડકો નહીં પણ વેધર સારું હોય, not two bed. જો બીજા લોરાવો હોય એનું મોથું વાર. શું જવાનું બેટા? હા, હું you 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 થઈ ગયું.
ગાઈસ ના કહીએ, કોઈના વાળ બહુ ઉતરી છે તે કોઈ દવા હોય તો અમને જણાવવા વિનંતી.
પણ એક મસ્ત એ નહીં, એક મસ્ત ઉદાહરણ આલું તને, સુખી થવું હોય તો, સુખી થવું હોય તો.
બહુ બગડી ગયા.
ના ના, નહીં લેવું એ.
એમ નહીં, હું જે આ રહ્યા જેટલા વાર ઉતરીને એટલા એક ડબ્બામાં ભેગા કર અને ઇન્ડિયા જે દાર જવાન થાય ને એ દાર બહુ ભાવ એ વારનો. હા.
ના, હું કે ખબર, ઇન્ડિયામાં તો વાર કોઈ આવવા જ ના દે કે વેચો નહીં નક્કી, આ તો કે ભુવા બધા મંત્ર મંત્ર કરી.
હું લોક પેલા ઈમાં પેલા થોપલામાં ખબર હે, થોપલામાં ગોર ગોર પેલો હેર્યો આવતો હતો કોણો જેવું થોપલા આપણે ઇલેક ઈમાં લોક ભરાવે તે કે ગ્વાયરી આવીને તો કાઢી કાઢીને વેચી મારવાના.
બધો એમાં
તે ચવાણું બવાણું આવે. જો પા.
પણ બધા બીવડાવી કે ના
હા, મારી છોડી, મારી અયાંશભાઈ છે.
લઈ જાય પછી કે તમારા
આ બાજુ ભૂમિકા બે આવી રેડી થઈને. ચા નાસ્તો થઈ ગયો ભૂમિ?
હા, ચાલનો.
ક્યારનો કરી લીધો તો? હા.
ભાખરી.
મારા રાહ નથી જોઈ.
શેમ્પુ નતું ને તે મોઢું ધોવાયું જ નહીં.
હમ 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 હમ.
શેમ્પુ નતું અંદર, પતી ગયું છે.
એ રહ્યું નહીં ક્લિનિક પ્લસ?
ક્લિનિક પ્લસ માં તો એ જ
તો કાલ યાદ પરમદાર યાદ કરાયું હોય તો લઈ લીધી હોય.
આ બિચારા મમ્મી.
કારણ કે પેલું તો હેર એન્ડ શોલ્ડર તો અડતું જ નહીં, મોઢામાં જ નહીં અડતું.
હા, પડી ગયું ઈ.
મળી ગયું. જો અમાર લબુક જબુક્યું થાય.
અમે તો હું તો એ જ વાપરું.
અમાર લબુક જબુક્યું થાય.
નીરવ ફોન લેતા આવો.
ગાઈસ, ભૂમિ આપણને કોમ આવ્યો.
બધી નહીં મને પડી.
ભૂમિનો ફોન લાવવાનો.
મને તો
પપ્પા, તમારે ફોન આલ્યો?
પણ તમે મારું નહીં.
ચલો તો ગાઈસ, જઈએ હવે સ્ટોરે તા. તો સ્ટોરે જઈને મળીએ. તો ગાઈઝ, ફાઇનલી આવી જઈએ આપણો સ્ટોરે. વેધર સારું હ, ખરાબ તો નહીં જ. How you? Good, good. જો પપ્પાની એની એન્ટ્રી થઈ જઈએ. આજે આ સૂટ બૂટ પહેરીને રોજ શીખર શું જાહે આ ભાઈ? હા, હું ગાડી જેવું જ પહેર્યું. ગાઈઝ, એક ભાઈએ આવી જ ગાડી અને આવો જ કોટ પહેરેલો મઈ ગયો અંદર. ચલો તો તાર આપણે જઈએ હવે ગાઈઝ, તાર મળીએ આપણે થોડી વાર રહીને. જય માતા. ચલો તો મળીએ ગાઈઝ તાર થોડી વાર રહીને.
બનાવે છે જીયાંશ? શું બનાવે છે?
પોપ્સિકલ રેડી થાય.
જો જીયાંશની અમે પોપ્સિકલ બનાવીએ છીએ ફ્રૂટ વાળી.
ફર્સ્ટ વાળી સ્ટ્રોબેરી, સેકન્ડ વાળી કીવી, થર્ડ વાળી અને ફોર વાળી ઓરેન્જ રેડી થાય.
કીવી અને બ્લુબેરી ઓરેન્જ. આ એરો એરો ચોકલેટો માગ માગ કરો ને એટલે અમે આવો ઉપાય લાવ્યા છીએ.
એટલે આવી રીતે કેન્ડીઓ બનાવીને આપી દઈએ.
જો કેટલું excited. Are you excited? Yes.
Tomorrow થશે.
Not for today, okay? જોઈ લો ગાઈસ.
અડતો નહીં.
ખાવી હોય તો આવી જજો, કાલે બતાવીશું બને એટલે. કાલે બતાવીશું બને એટલે. કીવીની ના બનાવાય?
એ રહી કીવીની સેકન્ડ વાળી.
કીવી મસ્ત ઘરી ઘરી હતી. ના ના, ખાધી હું ડીશ ભરીને મેં તો ખાધું બધું.
તારી મેલ તો ફ્રીજમાં.
બનાવી દે ને, એટલાની ટેસ્ટ સારો આવશે.
પણ બકા નહીં, અંદર માસે નહીં ને આમાં.
પેલાને પીવડાવી દેવાનો જ્યુસ હમણાં થોડું.
એને પીવડાવી દઉં. હું પી જાય.
જોઈ લો ગાઈસ, પોપ્સિકલ્સ બને છે, પોપ્સિકલ્સ. શું બનાવો છો જીયાંશ? પોપ્સિકલ્સ. આ માર સીધો નહીં રહેતો.
કઈથી નીકળ.
જો ગાઈસ, વ્લોગ ચાલુ હતો નહીં તો એક પડી જ જતો અને બચી ગયો. થોડો અડવિતરો ગાઈસ, એને ઉતાવળ આવી ગઈ છે એટલે.
પેલો આમાં જીયાંશ અયાંશ રમકડો આખો દિવસ બસ ફેલાય ફેલાય મૂકી દઈએ, ફેલાય ને મૂકી દઈએ. તાર જોઈ લે, શું કરે છે બબલી? શું રમે છે તું? કન્ની રમે છે તે ક્યાં કન્ની છે? શું બનાવ્યું ભૂમિ? શું કરો છો ભૂમિ ને બીજલ?
જો ગોટા બનાવીએ છીએ, ગોટા.
જો ગોટાની તૈયારીઓ કર.
આ પટ્ટીના ભજીયા બનાવીએ છીએ.
હા.
બટાકાની ચિપ્સના.
હા.
એનું બેટર આપણે તૈયાર કરી દીધું છે, જોઈ લો. હવે ગોટાનું બેટર હું તૈયાર કરું છું.
ગોટાનું તૈયાર કરે છે બીજલ ત્યાં.
મૂકાઈ ગયું છે, જોઈ લો. આ બાજુ કઢી બનાવી દીધી બીજલે.
જોઈ લો, કઢી બનાવી દીધી.
યા.
ખાવા માટે.
જોવા મરચા ખાવા માટે સ્પેશિયલ. ખાલી ફ્રાય કરીને બીજલ.
સરસ છે.
ડુંગળી સમારવા હું.
જો આ બે કિચન વિના અમારે રહેતા નથી, જીયાંશ અયાંશ બંને. જોઈ લો, કિચનમાં જ રમવા જોવો છે. નહીં નહીં કરો બેટા કશું બીયો. જોઈ લો, ખીરું તૈયાર થાય છે હવે બધું મિક્સ કરીને ભૂમિ બનાવે છે હવે કમ્પ્લીટ.
આ બધું નહીં નાખવાનું.
બે નણંદ પોતે કરીશી આપણે ફ્રી. આપણે બે ભોણીઓ જોડે રમીશું હવે. ચલો પછી મળીએ તૈયાર કરી એટલે. ભીમું ચાલુ કરી દીધું ભૂમિ, ખીરું તૈયાર કરી દીધું બધું.
હા, ધીમે ધીમે જો બે મિક્સ કરું છું, ઢીલું ના થઈ જાય ને. પપ્પાની એમના માટે કાઢી લીધું.
ઓછું નહીં પડે ભૂમિ એની?
ના પડો.
એટલું
પડે ઓછું, તમને ઓછું પડશે તો હું બની.
અમાર નહીં, તાર પપ્પાના ને નીરવના બેન આવી.
નીરવ ગોટો અડો.
જો બીજા લે મરચો તરી દીધો. જોઈ લો. મરચો તર્યો, હવે બટાકાની ચિપ્સ કરશે. નહીં થયો બેટા આઈસ્ક્રીમ, હજી આઈસ્ક્રીમ નથી થયો. જો અમારા અયાંશ જોઈ લો, ચકલી અયાન ચકલી જો બેસાડી છે એના ગોળિયા. જો રામા ટીવી ચાલુ છે ગણપતિનું. જો આઈસ્ક્રીમ મમ્મીએ મૂક્યો છે તે આઈસ્ક્રીમ ખાવું છે, એટલે હજી તો થયો નહીં, અભી હાલ મૂક્યો છે, હવે હજી વાર લાગશે બેટા. નથી થયો બેટા આઈસ્ક્રીમ, હજી તો રાતે થશે, રાતે તને મમ્મી આપશે. ઓકે.
એમાં ફુલાવાનું નહીં નાખ્યું બકા.
આ તો ખાલી જોવું શું કેવું થાય હે, મને ખબર હતી ફુલવાનું નાખવાનું છે.
ફુલાવાનું નાખવું જ પડે બેટા. તો જો નીચે નાખે પડ્યું.
ચલો, રેડી.
રેડી.
જોઈ લો ગોટાનું બેટર.
ગોટાનું હા, ખીરું રેડી.
જીએમ તું અહીંથી હવે ખસી જા હેડ.
તું જા ના.
એક બે મરચો ના ઉતાર દઉં પેલા.
હવે બધા મિક્સ ઉતારો. આ ફ્રીજ વખાવજે બીજા. એ તો રોવાની રોવાની.
લાજે બીજો તોથી વાટકી વાટકી લાય તોથી. જોઈ લો ગાઈસ, છોકરાઓ આ બાજુ રમી રહ્યા છે. જો કેવું કર્યું છે. એ બાબા બાબા બા, અયાંશ બાબા બા બા બા, અ તા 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 બા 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 બા.
પમ્માઈ જઈએ ગાડી. જો ગાઈસ, બીજલે બધું રેડી કરી દીધું છે. આપણે બેસી જઈએ, મમ્મી આવત છે. હા, મારો આજના જમવામાં છે ગોટા.
ગોટા. બટાકા વાળા ગોટા.
જોઈ લો, બટાકાના.
હજુ પેલા પાલકના ગોટા આવે છે.
આ મરચું.
મમ્મી એ બધું જોશે.
આ બાજુ આ મરચા, કઢી બનાવી છે. જોઈ લો બીજલ, આ મુ. હવે મમ્મી આવશે.
ડુંગી ડુંગી ડુંગી.
આ તો ગાઈસ ગરમ ગરમ જ ખવાય, એટલે અમે અડધા બેસી ગયા, અડધા બાકી છે બધા. આવી જાવ જેના ગોટા ખાવા હોય. હજુ જો મમ્મી લાવે ને એટલે બતાવું. મમ્મી રેડી? હું તરીને આવી, છેલ્લો ગણ હતો એટલે મમ્મી કે તું બેસ, હું લઈને આવું છું. તો કીધું ઓકે. જો આ મીઠું ના અમાર કારીગર છે. મીઠું બહુ ખાવા જોવે સાનો. મીઠુંની આડી અસર થાય ગાઈસ, કોમેન્ટ કરીને કહેજો બીજલનો. જોઈ લો, આવી ગયા છે માતાજી. ગોટા ગોટા આવી જાઓ.
મારું નથી ભાવતું ગાઈસ.
અને ભરો લોટા.
આહ.
કોમેન્ટ એ તો બધાનું પેલું શું કહેવાય.
બેસી ગયા.
લો.
પૂનમ કુમાર આયા નહીં બીજલ?
આવશે, આપણે ખાવાનું કરો. આવતા નહીં, કેટલી વાર બોલાયા.
આવી જાઓ, કઢી મમ્મી આપી.
કુમાર! પૂનમ કુમાર.
મમ્મી પૂનમ કુમાર નો પેલું એ કરો.
કીધું હેડો તો હેડતા નહીં.
હેડો ના કે ચટણી પઈ નહીં રે ભાગમાં, એકલા ગોટા જ ખાવાના થશે.
મમ્મી માર નહીં લેવી.
ભેગી કાઢી.
એકમાં બહુ થઈ જઈ, આટલી બધી નહીં ખાવી મારો.
મારે પૂનમ ના દે, હું લઈ લઉં પેલી.
કમાર એટલી બધી નહીં ખાવી. જો બીજા લે એનું તૈયાર કરી દીધી ડીશ, જોઈ લો.
આઈ જો, ચલો ગાઈસ.
જો આટલી વસ્તુ બનાવી છે આજે. કશું નહીં બનાવું, કશું નહીં બનાવું કરીને અમે જોઈ લો.
ત્રણ આઈટમો
મમ્મી ચાલુ કરી દીધું. જો પૂનમ કુમાર આવી ગયા. જો ગાઈસ, પૂનમ કુમાર ઘરમાં રહેશે હો અમારે, એટલે ટેન્શન ના લેતા.
લ્યો હળો લ્યો, એક લઈ લ્યો, પછી આવી. ચલો તો ગાઈસ, 3 વાગી જાય હોજના, રાતના 7:45 થઈ ગયા, 7:45. આપણો ટાઈમ થઈ ગયો ઘેર જવાનો. ઘેર જઈને જમવાનું, જમીન અડધો કલાક ગપાટા મારીશું ઘેર બધા ભેગા થઈ અને પછી પાછા સ્ટોરે આવીશું. કોઈક બરે એવી સુગંધ નહીં આવતી ઉપર. આપણો તો કોઈ બળતું નહીં ને ગાઈસ. બરે એવી સુગંધ આવે ચોક, એટલે પેલું આપણે જોઈ લેવાનું. આ બાજુથી ચોકથી આવે એટલે કોક ચોક બળતું લાગે હ. કોક થયેલું હોય પણ હવે ખબર નહીં.
બાજુ કોક બરતું લાગે. ચલો તો ગાઈસ, તા મળીએ ઘરે જઈને. શું જમવાનું બનાવ્યું એ બતાવી દઈએ તમને ઘરે જઈને. શું કહેવું પપ્પા?
બહારથી ચોક આવે છે.
ઓહો, આ બાજુથી આવો પાછળ ચોક.
એ કંઈક કોઈ ખરગાયું છે.
હા, કોક હરગાયું હોય ગમે તે.
પેલી ફેરે એવું જ થયું હતું.
આવી જઈએ આપણે ઘેર. ગાડી મૂકી દઈએ. ડોન આવી ગયા છે. હા, એક જમવા બે લાગી નકા આવી જો.
ખ્યાલ નહીં હોય.
ના ના, ગાડી તો જોઈ જ હોય. આવી ગયા ઘેર આપણો. હા.
આવી જ જોય.
આવી ગયો ને વાઘ મારો. હા, મારો વાઘ આવ્યો. ચમ આયા? લે અડો, અમે જઈએ અંદર. તાર બહાર બેવું? હા, ચમ ના ખાધું તે? શું ખાધું?
જલ્દી વાંકી દેજો હો, મચ્છર આવી છે. જો બધા સોહાત આવી ગયા, વાંકી દો.
શું ખાધું? લ્યો, આ તો આવાય નહીં દેતી ગાઈસ અંદર.
મચ્છર આઈ રહ્યા, જુઓ.
આ તો અંદર આવવા નહીં દેતી ને કે મસરા મસરા.
આ જો, ચાર તો મારે અમે હમણાં.
આવી તો જી આવી મસરા આવી ગયા જો.
જો હવે લાવો ને જલ્દી પાડો.
પાડામ પાડી કરી હોય. મસરા પાડ્યા.
નીરવ, તમે ભણો શું કે છે ખબર હે મમ્મીને? કે દાદી, તને તો બરાબરની ઝપટાએ જો તું અયાંશને મારે ને તો. લે બસ, ઈ છોકરાને કહી દીધું, હવે તને ઝપટાવશે ઈ છોકરો. ઝપટાવો તમે ઈ ન તમારા મમ્મીને ઝપટાવા એમ કે.
અયાજ, એ અયાજ.
જો જો જો, વ્લોગમાં આવે.
અયાજ કાકડી. હા, ખુશ થઈ ગયો ગાઈસ, જો મને જોઈ.
લાય હવેલી લાય જીયાન.
જીયા, શું આલી તું? હા, આવેણી. હા રે, હું લઈ લઉં, રવા દે. આ રહી, એ મૂકી દે.
આ છે કે ખોલિયા.
એ મૂકી દે અંદર, એ મૂકી દે અંદર.
લાય, આ લાય, ઉભો રે. તે દેજો.
અમનો પાર નહીં મેલવા મમ્મી.
અલ્યા, આખો જાને.
આ બે. ચલો, આ રહ્યો, લાય.
અલ્યા, ઊભી રે તું.
હવે આટલી વાર ના લાગે બેટા.
એ નીરવ, હાવણી ધીમે હો, પેલી તોડી નાખી હે એક તો.
આ ગારો લે.
આ રહી, મસરો મારવામાં કારીગર હ.
એ ના લાય નીરવ, એ ના લાય, સાવણી.
હા, વાના અમાર હાવે રમબી હ જીયાંશ નો.
મચ્છર તો જબરા પડી છે ને એવું.
આ તો ઘાસ ને એવું બધું હોય એટલે આવવાના. નહીં જીયાસ ને કરવું કોઈ. એ તો નહીં પપ્પા. ગાઈસ, મચ્છર મારમ મારી કરવામાં બબાલ થઈ ગઈ અમાર તો લ્યો.
મચ્છર નહીં, મચ્છર બોલો.
કોણ મારશે મચ્છર? એમાં અમાર બબાલ થઈ ગઈ. આ ભૂમિ છે ગાઈસ, મારા માટે દૂધ બનાવો છે.
પપ્પાનું બંને.
પપ્પાનું મંડેનું. તે શું ખાધું ભૂમિ?
ખાલી એકલા ગોટા.
ગાઈસ, ઓવા એ તો તમને કહેવાનું ભૂલી ગયો કે આજે આપણે બનાવી ઘરમાં ગોટા, ચિપ્સ બટાકાની, મરચાનો ભજીયો, એટલે જોડે આપણે દૂધ અને કઢીએ બનાવીએ, પણ આપણને કઢી અનુકૂળ નહીં આવતી એટલે ભૂમિ કીધું દૂધ બનાવી દેતા.
આયરું બધું.
તો આપણે દૂધ પી લઈએ. એવું કેવું કેવો રહ્યો આજનો ડે?
સારો રહ્યો.
જબરો રે. હા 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 હા.
શું ભાઈ ડેમાં બેમાં.
કઈને ખાવાની હોય, તારે ખાવાની કે ના
બીજા.
મફત આલી હતી ને એ રહી છે. પેલી બગડી નહીં, પેલા આ લઈ લીધી ને જોડે. એને તકલીફ હોય ને નહીં ખવડાવવાની. ચલો તો ગાઈસ, જમી લઈએ, જમીન મળીએ.
ગાઈસ, આને શું કહેવાય? કરજો, કરો ને નીરવ.
મજા આવી ગઈ વાલો તો.
તો મોટો.
ના થયો.
તું ના જાય મામા જોડે હવે. આગો રે, મામા જોડે ના જઈશ, આગો રે. હમ્મા હમ્મા, હા લે હમ્મા હમ્મા, લે હમ્મા હમ્મા, બસ.
બલ્લે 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 બલ્લે, ડીંગલી ટીકલી ડીંગલી ટીકલી ડીંગલી ટીકલી.
જો આ છારાડો જો નીરવે. આને જો અમારે બૂમ પાડે છે, કશું નહીં આવડતું. નાનું છોકરું કરતા જાય એવું કામ મોટું.
એ અંગૂઠો ના લેવાય બધા.
મેં તો ભણવા જતો પછી મેં ઇન્ડિયા જતો, ભણવા જતો.
લાલા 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 લાલા.
આ જોન.
તું એને રમવા દે જીયા.
હું કે હા મમ્મી કયો, હું કે હા નીરવ, તમે બહુ માર ખાધો છે એમ કોણ નાના હતા તાર.
મમ્મી એમ કહે કે તને તો હાથે નહીં અડાડ્યો તો મને ખબર થયો, હાથ નહીં અડાડ્યો, સીધો ધોકો જ મેલ્યો તો. ગાઈઝ.
હા બા જઈને બોલો.
તું તો જોરાઈ માર ખવડાવી એવી, શાંતિ રાખ. અરે તે નહીં અડાડે પણ તું આય રે આય રે કે ખબર હે? તાર પપ્પા આવીને પેલું ઠેસરનું પેલા એનું ભરાઈ રહ્યું તું, ટ્રેક્ટરની પાછળની પેલી આવે ને એ ભરાઈ રહી હતી.
ચાલી આવે ને મમ્મી નો.
પાછળની પેલી એરે ભરાઈ રહી હતી.
હા.
તે મમ્મી કે કે તા પપ્પા ના કે તું આવીને
બતાય નહીં ને હવે.
કે તાર પપ્પા ના કે તો આવી એટલે અને આઈને પછી ખા બે ને તમારી જે ચોપલી થઈ જાય ને પછી જોરાઈને માર ખવડાવે મમ્મી એ લ્યો ભાઈ કે હું તો હાથે નહીં
તારા આમ પઈ આમ જોઈ રહ્યો છે, એક પડી જઈ. મમ્મી ઊંઘમાં ચડ્યો છે અયાંશ મમ્મી.
લાવો પિયાને એવું કરાય છે થોડી વાર.
હવે આનો વારો આવ્યો છે.
ટોપલિંગ, ટોપલિંગ, ટોપલિંગ કહેવાય એને કલ્ટીની.
જોવા.
તે વિયાન મજા આવી ગઈ જો.
કલ્ટીની ટોપલિંગ.
હા, શની વાત છે?
ટ્રેક્ટરના પાછળ કલ્ટી આવે છે ને, એની ટોપલિંગ આવે.
હા. હા, તે.
એટલે ઝાડમાં વચ્ચે
બસ જીયાનો મોંમાં થાક્યા. ના ના, મમ્મીએ જાતે વગાડી તું, બિકસો થઈ ગયો તું.
ટીના જાતે જ આગી હતી. અબે હખડી તો રે તને ખબર, હખડી તો રે નહીં કોકના તો ખડકો ચકર જોવે તો છોકરા
એના મનમાં કહું બિહાર જવું, હું બિહાર જઉં એમ.
ના ના, પેલું ભરાઈ રહ્યું તું પેલા એમાં, તે એમ કે પેલો હથોડો મેલ્યો ને તે સીધું જ પેલું સટક્યું, તે સીધું મોથામાં આવ્યું નહીં મમ્મી?
છૂટી ગયું.
છોડીને એવી આવી ને.
પછી કે ઘેર તાપવા આવ્યું ને એટલે કોઈ કહેવા નહીં, પછી કહી દીધું પાવ કોઈ તો હાકેલો નહીં દાડો.
હા, પછી માર તમને ખવડાયો?
તાર ચુડાઈ.
મેં જ કરી તું લી, એટલે પછી મારે જ ખાવું પડે ને.
જોય નહીં.
એટલે તાર પપ્પા એમ પૂછ્યું કે આ કને વગાડ્યું?
આ પછી કોઈ મેં છોકરો, મેં છોકરો, મેં છોકરો.
તાર પપ્પાએ એવું કીધું કને વગાડ્યું? મૂકું આવી રીતે કરતો હતો ને તે કે છૂટકી દીધો, વાગ્યું તો પછી ઝપટાયા હોન.
તારા તેવું કહી દેવાય? હાથે કરીને માર ખવડાવ્યો છોકરાને. અને આ ભણો જો.
કિશનના નીના બે કારસ પગ કરી માર હું ખાધી હતી.
હા,
કિશનના બે જણા કારસ પગ કરી માર હું ખાધી.
નહીં દેખાતી તું.
જીયાન તાર જેવડો હતો નીરવે ટ્રેક્ટર ચાલુ કરી દીધું તું.
હા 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 હા.
અલી, કિશનને શું કર્યું ખબર હે?
તું તાર પપ્પાના.
કાલ તો બાકી ફરીઓ આયેલી આપણા ઘેર રહેવા, તે લાકડો ભરતા હતા પપ્પા બધા ટ્રેક્ટરમાં, તે ફૂલ લાકડોથી ટ્રેક્ટર ભરી દીધું ને આયરો કે ખબર હે કે બેહીજા જોડે કશું નહીં થાય. આ મને જોડે બે ટ્રેક્ટર ચાલુ કરી વાડમાં ઘાલી દીધું બોલે ને મને માર ખવડાયો.
<laughs>
ટ્રોલી પોલી બધું ને ભાઈમાં મારા ભાઈઓ અને મારા પપ્પા બધો પાછળ દોડ્યો કે ટ્રેક્ટર જીવ, ટ્રેક્ટર જીવ, લાકડા ભરેલું આખું બોલ ટ્રોલી.
અને દૂર હરગાયું તું નીરવે નહીં લે ખેતરમાં.
અને આની હેડો બોલ આ તો ચાલુ કરી કે બેહી જા મન કે.
બોલો હવે રાયડો.
રાયડાનું દૂર લાયા હતા ગાઈ અમે એ વખત પેલા
નીરવ કઈ કે છે ગાઈસ, એમની સ્ટોરી પહેલેની.
આપણા ઘરનું જ હતું બેટા, ઘરનું જ હતું.
ખેતરમાં. હોવે.
ઓ મમ્મી, 2 મિનિટ શાંતિ રાખો ને.
એટલે નીરવને કોઈ
તે અમાર હતું ને રહ્યું, હું નવરો બે બે રોકેટ ને એવું હરગાવતો દિવાળી ખેતરમાં, મૂનમાં દાદા ને બધા.
હમ.
તે રોકેટ હરગાવતા હરગાવતા અવરું જતું રહ્યું ને, તે સીધું જ પેહી ગયું ખલા.
તે પછી?
તે લાગ્યો જીવન ભડકો.
ઓહો.
તાને જબ્બર ચાલ થઈ ગયો, બધું બળી ગયું, રાખ થઈ ગયું.
તે બધું હળગી દીધું.
હું દાદા ને બાદા ડોલે પોણી રેડી, હવે ડોલું થયું ઉલવાય તાણ.
ના બોલવાય, ના બોલવાય. આ જો કારસ્તર.
અને ભાઈ આ પેટ્રોલ ના આપડા આખા પેલા એ મૂકતા હતા ને પીપળો પપ્પા ટ્રેક્ટર તાન તો ખેડતા હતા તે.
હા હા હા.
કિશન તારા મંદર લઈ આવે ઘેરથી આનું કઈ હેડો દિવાળી કરીએ તો બધું હળગાયેલું વાડામાં બધું એ.
હરગાઈનું ડીઝલ ઢોળી તું ખાલી.
તમે આવું ના કરતા, તમે આવું ના કરતા, નાના હો તો.
તારામાં હો તારા મંદર લઈને આ તો પછી ડીઝલ ઢોળેલું બધું એ.
એ
આ મંગુબા તો ઉપર જતો રહ્યો અત્યારે તો બચારો નહીં, પણ મંગુબા હું કહે કે આ સોરી ટીવી જોતી હતી તો ધ્યાન રાખ્યું નહીં, મને માર ખવડાયો.
આઈ ગયું હવે જીયાસ ના વાંધો નહીં.
જોવા ગાઈસ, જોવા ગાઈસ, આ સાયકલની હું હાલત થતી હશે એ વિચારજો તમે.
એમાં કમ્પ્લીટ આવી ગયો રહ્યો. કમ્પ્લીટ સેટિંગમાં આવી ગયો.
આયરો આમ કે હેડાવીને કે. હવે ચાર્જિંગ.
તો એને પેલું દૂધ ગરમ કર્યું હશે ને એટલે આયા.
મારું નહીં કાઢ્યું ને, એ મારી દવા ના કરી મને. હું ચાર્જિંગ માટે બી આવી રહ્યો. લ્યો, હું ચાર્જિંગ માટે
ઈકન નહીં ભરાવાનું, પણ આ સાઈડ ભરાવાનું ચાર્જિંગ.
લાવજે માર ફોન મમ્મી. પછી ભરાયું તું તે?
ગાઈસ, કોમેન્ટ કરીને કહેજો.
હાલત દૂધ મેલ્યું પણ.
એ જ્યો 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 પડ્યો તઈને તૈણ માં દીકરો.
બેટરી કેટલી થઈ મમ્મી?
પેલો જો, પેલો જો, પેલો જો, જો, જો.
જો, પેલાને ઉતરવું નહીં.
જો.
બે ચાલે, તમે બે બે હો. લે બે ચાલે.
અલી અલી હેડ્યો.
બે જા, બે જા. બસ ચલાય પૂજી જો.
જો જો, પેલા જો કેવા પગ ઉપર.
ભૈયા પગ અરે તો ગાઈઝ, વાગી ગયા એ રાતના 11:20. આપણો સ્ટોર થઈ ગયો બંધ. આપણે જઈએ હવે ઘેર. બે છોકરા આવી, આપણે એમની રાહ જોઈએ રોજ 10 મિનિટ. એ આવી તો બરોબર, ન તો પછી આપણે જઈએ ઘેર. આ જઈને ઓમની બસ જઈ એમની, આ પેલોની બસ જઈ ના, એ તો ઓમ વર નહીં, ઓમ નહીં વરતી. ચલો તો ગાઈઝ, મળીએ કાલના નવા બ્લોગમાં. તો ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ. પપ્પા.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
કીટ કેટ લાવીએ ગાઈઝ, વભરી હતી, વભરે ખાઈ જ લેવાનું બોલ્યા વગર. હું કેવું પપ્પા? લ્યો તોડો તા હેડો. મુન પપ્પા બે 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 પીસ ખાઈ લઈશું બોલ્યા વગર, નહીં? જીયાંશ ઘેર રાહ જોઈ રહ્યો હોય, એના કરતા અમાર જીયાંશને બહુ ખાય એટલે નહીં ખવડાવતા. મજા આવી જાય. બહુ ના હારી ગાઈસ, કોક કોક વાર જ ખાઈએ, અમે બહુ નહીં ખાતા. રોસ્ટ વારમાં એ તો આ તો બધું નુકસાનકારક.
આ દ્વાત બગાડ.
ચલો તો મળીએ ગાઈસ કાલના નવા બ્લોગમાં. ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.